હું આ ધાક ધમકી વાળું ચાલુ કર્યું છે?
ક્યાં ધાક ધમકી દીધી કોઈને મેં?
તો આ અગિયાર વાગ્યા સુધી નકર આમ થઈ જાય તેમ થઈ જાય, એવું છે બધું.
અરે કાંઈ નથી કીધું મેં. એ તો પંકજ ખાલી એમ એવી વાત કરે છે, ચર્ચા એવી કરે છે એના માટેની. બાકી પાર્ટી વિરુદ્ધનું મારું એક પણ સ્ટેટમેન્ટ ક્યાંય હોય તો મને બતાવો.
વિસાવદરમાં જે સમયથી જ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારબાદ આમ આદમી પાર્ટીના વળતા પાણી દેખાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ જીત બાદ અનેક નેતાઓએ પોતાના પદ પરથી રાજીનામા ધરી દીધા અને પાર્ટીમાં રહીને કેટલાક નેતાઓ પાર્ટીની વિરુદ્ધ નિવેદનો આપી રહ્યા છે, તો બીજી બાજુ જે નેતાઓ પાર્ટી માટે કાર્ય કરી રહ્યા છે તેમના પૈસા ઉઘરાવતા વિડીયો ક્યાંક વાયરલ થઈ રહ્યા છે, ગાળો ભરતા ઓડિયો વાયરલ થઈ રહ્યા છે અને તે વચ્ચે જ આપ નેતા manoj sorathiyaનો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયો. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે. આપ નેતા manoj sorathiyaનો એક ઓડિયો ક્લિપ જે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું છે, આ ઓડિયો ક્લિપમાં નેતા ગાળો ભાંડતા દેખાઈ રહ્યા છે. તેમના જે છે તે પૂર્વ નેતા, આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા દ્વારા જ આ ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે. આ ઓડિયોમાં manoj sorathiya આમ આદમી પાર્ટીના નેતા ચંદ્રકાંતભાઈ સાથે જ ચર્ચા કરી રહ્યા છે અને તે સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક તેમનો અવાજ પણ જે છે તે એક હદથી વધારે જોવા મળી રહ્યો છે. ક્યાંક દાદાગીરીના દ્રશ્યો જે છે તે ઓડિયોમાં દેખાઈ રહ્યા હોય તે રીતની ચર્ચાઓ ચાલી રહી છે, ગાળો સાંભળવા મળી રહી છે. જોકે સોશિયલ મીડિયાના રિસ્ટ્રિક્શનને કારણે અમે કેટલાક અભદ્ર શબ્દો જે છે તે મ્યુટ કરી દીધા છે અને બીજી બાજુ આ ઓડિયો વાયરલ થતા આમ આદમી પાર્ટીના નેતાઓ એકબીજાને જ ગાળો ભાંડી રહ્યા હોય તો તે પ્રજા માટે શું કાર્ય કરશે એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. તો એકવાર આ ઓડિયો ક્લિપ સાંભળો.
હલો,
હાજી સાહેબ, નમસ્તે.
નમસ્કાર, બોલો.
સાહેબ, ઓલી કંઈક બાબતની ચર્ચા થઈ હતી, કૈલાસદાનભાઈનો ફોન આવ્યો હતો મને.
હા, કઈ બાબતની ચર્ચા?
ચંદ્રકાંતભાઈ બોલું છું.
હા હા, કઈ બાબતની ચર્ચા?
હમ એટલે પંકજે કાલ વિડીયો બનાવ્યો ને, પંકજે કાલ વિડીયો બનાવ્યો, એ એમ કહે કે બે તારીખે મેં સસ્પેન્ડ કર્યા, એમાં નામ નથી બોલતો,
કઈ બાબતની? હા. હમ હમ હમ
બરાબર, પણ એ કેવા મને માગે. એટલે મેં કીધું મારી તો ફરજ આવે ને તમને જાણ કરવાની એમ. એટલે મેં કૈલાસદાનભાઈમાં વિડીયો નાખ્યો તો લાંબો વિડીયો હતો ને, એટલે પછી બધા એમ ન નાખ્યો મેં.
હમ હમ બરાબર.
હમ અને મહાદેવભાઈ, અત્યારે મેં ઉત્તરાયણની શુભકામના માટેનો હે ને વિડીયો આપણા ગ્રુપમાં નાખ્યો, મોરબી જિલ્લાની આમથી આમ આદમી પાર્ટીમાં, તો મને એમનાથી રિમૂવ કર્યો.
હમ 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 હમ.
હમ બરોબર.
તમે હું આ ધાક ધમકી વાળું ચાલુ કર્યું છે?
ક્યાં ધાક ધમકી દીધી કોઈને મેં?
તો આ અગિયાર વાગ્યા સુધી નકર આમ થઈ જાય ને તેમ થઈ જાય ને એવું છે બધું.
અરે કાંઈ નથી કીધું મેં, એ તો પંકજ ખાલી એમ એવી વાત કરે છે, ચર્ચા એવી કરે છે એના માટેની. બાકી પાર્ટી વિરુદ્ધનું મારું એક પણ સ્ટેટમેન્ટ ક્યાંય હોય તો મને બતાવો.
એમ નથી, આ અગિયાર વાગ્યા સુધીમાં આમ થઈ જાય નકર તેમ થઈ જાય નકર આમ કરી નાખશું ને એ બધું હતું ને કંઈક, એવું છે.
હમ પણ સાહેબ તમને મેં મોકલ્યું હોય, તમે વાંચો ને, આમ થઈ જાય એમ થઈ જાય એવું કંઈ લખ્યું હોય મેં? બરાબર.
તમે શું લખ્યું છે?
હા,
અગિયાર વાગ્યા સુધીમાં કહેજો નહીતર પછી એવું કંઈક લખ્યું છે ને?
પાર્ટીના વડીલોને આદર કરું છું, આદર જ કર્યો છે, બરાબર. હું વાંચું અત્યારે મેસેજ.
હમ હમ
અગિયાર વાગે સાધી રાહ જો
શું આગળ કર્યો તો તમે
કેને?
સભાને બગાડવા માટે ઓલા હું મોકલ્યો તો તમે ટીડીઓને?
અરે મેં મેં મોકલો એ મેં તો સમજાવવાના પ્રયાસ કર્યા હતા ને, મહાદેવભાઈને મેં ફોન કર્યો હતો મનોજભાઈ, બરાબર.
હા, શું શું
અને તમે તમે બધી આખી ડિટેલ પહેલાં પૂછી લ્યો. તમને રીએ ને ખોટા મેસેજ આવે ને એટલે તમે માની ન લ્યો યાર.
ખોટા મેસેજ ની વાત જ નથી.
હમ હા.
અમે ત્યાં આવ્યા, તમારે મને મેસેજ કે ફોન કરવો જોઈએ ને કે મળવું છે મનોજભાઈ એમ.
અરે મનોજભાઈ મળવું છે કે આપણે પ્લાનિંગ આગળથીની વાત થઈ ગઈ હતી ને મળવા માટેની, તો આપણે કહે ને.
એમ નથી, વાત થઈ ગઈ હતી, પણ તમે મને ફોન કે મેસેજ કર્યો કે મનોજભાઈ તમે મોરબીમાં આવો છો, બરાબર છે, થોડા વહેલા થોડા મોડા પડો તો મને ફોન કરજો, આપણે મળવું છે, એવું તમે મેસેજ કર્યો મને?
હમ પણ એ થયું પછી આપણે મળી શકતા હતા ને મનોજભાઈ, તમે તો નીકળી ગયા હતા, મેં ફોન કર્યો હતો, બરાબર.
એના પછી એના પછી મળી શકતા હતા?
હમ હે, એ સભા પૂરી થઈ પછી મળી શકતા હતા ને, બરાબર.
એના પછી હા, પણ પછી કે પેલા તમારે મળવું હું તો
અને સભા સભાની અંદર આયોજનમાં કેવું કેવું થયું એ તમને ખબર જ હશે, તમારી હાજરીમાં બધું થયું છે.
એ તો પણ જોયું નહીં, પણ કોણે કરાવ્યું? એ
કોને કરાવ્યું એ તો તમારે ઓલું કરવાનો વિષય છે ને. બાકી હું તો એમ કહું કે પંકજ અને મહાદેવભાઈએ કરાવ્યું, તો તમે એ તો કંઈ મારું તો માન્ય રાખવાનું નથી. તમે બધાને પૂછો ને.
નોન માન્ય ને કેવી રીતે માન્ય?
હે,
કેવી રીતે માન્ય? માન્ય રાખવા જેવી વાત હોય એ માન્ય રાખે ને, એમ થોડી રખાય.
તો માન્ય રાખવો હોય, જિલ્લા જિલ્લાનો ઉપપ્રમુખ હોય, મેં વ્યવસ્થિત બધું.
હે, એમ નથી, એમ નથી, તમે બધું છો પાર્ટીમાં, તમને અમે ઘણું બધું દીધું છે, પદ દીધું, જવાબદારી દીધી, બરાબર, બધી જ વસ્તુ દીધી પાર્ટીએ.
હમ હમ હા,
ઓલા માણસને આવો પ્રમોટ કોણે કર્યો કે જે માણસ બે મહિના પહેલા આવ્યો પાર્ટીમાં?
પ્રમોટ નહીં, મારી મારી હારે કામ કરતા હતા તો મારી હારે થોડુંક તો એની પાસે બનાવવું હોય ને. એ જે વિવાદ સર્જાણો જ્યાંથી એના પ્રયત્ન મેં કાપવાના કર્યા મનોજભાઈ.
હા
એ વિવાદે કાપ્યો હતો ને પંકજે જે ડબલ ઢોલકીવાળું કામ કર્યું હોય ને, મારી તમારી પાસે બે મિનિટની પાંચ મિનિટની મુલાકાતમાં બધું ક્લિયર ન થાય મારું, બરાબર. પણ હું તમને આખું વિગતવાર કરીશ ત્યારે તમે એમ કહીશો કે તમારો તમે ખોટા છો, તો તમારું પગરખું ને મારું માથું, બરાબર. પણ તમે સત્ય તો જાણવું તો જોઈએ ને, સંગઠનના આપણે પ્રદેશમાંથી તમે છો, બરાબર. તો અમે કેની પાસે ફરિયાદ કરી?
હા હા, નહીં, ફરિયાદ કરવાની વાત અલગ છે ને, ફરિયાદ કરવાની વાત અલગ છે ને.
હમ હમ
અને આજે તમે અત્યારે દાદાગીરી વાળા મેસેજો મૂક્યા એ વાત અલગ છે ને.
ના ના, મેસેજ મેં રહ્યો ને એમાં કોઈ પણ જાતનો વડીલોનો આદર કરું છું અને આદર કરતો જ રહીશ એ ટાઈપનો લખ્યો છે.
હા
તમે ખાલી પોઝિટિવ રહ્યું એ વિચારો ને નેગેટિવ ખાલી વિચારો, એ એક જ વ્યક્તિને લાગુ પડે છે. એ સાગરભાઈએ મેં વાત કરી હતી ત્યારે એમ કીધું પર્સનલ મેટર હોય ને તમારે પાર્ટીનું ખરાબ થાય. મેં કીધું એવું બોલતો નથી અને બોલીશ નહીં હું.
હા
હમ એટલે એ એમ કહે કે મેં બે તારીખે સસ્પેન્ડ કરી નાખ્યો, બરાબર? તો સસ્પેન્ડ કરવાની પાર્ટીના પ્રોટોકોલ મુજબ કેટલી પ્રક્રિયા હોય ને, બે તારીખ પછી મેં પાંચ તારીખે છ તારીખે પ્રદેશ કાર્યાલયની મુલાકાત કરી છે, તમારી હારે વાત કરી છે. મેં પ્રેમથી એમ કીધું છે કે તમે કહેતા હોય તો હું નિષ્ક્રિય થઈ જાઉં, બરાબર? તમે એમ કીધું કે ના, કામ ચાલુ રાખો, બરાબર? સભાના આગલે દિવસ લગી હું બાપાને મેસેજ કરું, હું મહામંત્રીને.
તો પછી તો પછી તો પછી તમે હિન્દીમાં મેસેજ મૂક્યો કે મને એક પહેલી કઈ એપ્રિલ સુધી, બરાબર, હું કામ નહીં કરી શકું, મેસેજ મૂક્યો ને?
હા હમ હા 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 પણ એ કામ ન કરવાનું રીઝન મેં તમને અગાઉ મેં તમને કહી દીધું હતું કે ભાઈ મને આ થોડીક ખટપટને એવું હતું ને, મને એમાં એક ટકાનો રસ ન હોય કે પાર્ટી બે હજાર અઢારથી ને અત્યાર લગીની પ્રક્રિયામાં ક્યાંક તો તમે જોયું હોય ને, આની હારે જ મારે તકલીફ થાય એટલે તમારે થોડુંક ડીપમાં જોવું પડે એમ. મારું કહેવાનું કે એમ અત્યાર લગીના ત્રણ પ્રમુખ હારે આપણે કામ કર્યું છે.
હમ
હમ એટલે બીજી બીજું મારું કાંઈ કહેવાનું નથી. મેં તમને એમ જ કીધું હતું કે તમારા ઓલી રાહ જોઉં છું હું, તમા તમારા આદેશની રાહ જોઉં છું, એવું મેં કીધું હતું ને તમને.
કઈ વાંધો નહીં, ચાલો હું અત્યારે પતંગ ચગાવું, છોકરા વારે પછી પાછો કોલ કરીશ તમને, આરામથી વાત કરીશ.
ભલે ભલે, હાલો.